રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી દ્વારા એક સાથે એકથી વધુ તેજસ્વી વિદ્યાર્થીઓનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે, ત્યારે રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી દ્વારા આ વર્ષની ત્રીજી આરસીસી ક્લબની સ્થાપના ભદ્રેસી ગામે કરવામાં આવી હતી, જેમાં રોટેરિયન રાજીવ મહેતા દ્વારા શપથવિધિ કરવામાં આવી તેમજ તેના પ્રમુખ તરીકે ભદ્રેસી ગામના સરપંચ રણછોડભાઈ જેજરિયાની વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભદ્રેસી પ્રાથમિક સ્કૂલના વિદ્યાર્થીઓને એકસો દસ જેટલી સ્કૂલ બેગ, ત્રણસો ત્રીસ નોટબુક તેમજ ત્રણસો ત્રીસ શૈક્ષણિક જેટલી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમ દાતા દેવસન કેટાલિસ્ટ પ્રાઇવેટ લિમિટેડના માલિક પ્રહલાદભાઈ પટેલ, પ્રતાપભાઈ તથા સાવનભાઈ પટેલની હાજરીમાં કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના પ્રમુખ હિતા જાની તથા સભ્યોએ જહેમત ઉઠાવીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પર્યાવરણની ટકાઉપણાને પ્રોત્સાહન આપવા માટે શાળા દ્વારા વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.